જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે માતાઓ બહેનોને વ્હાઇટ ડિસ્ચાર્જ એટલે કે સફેદ પાણીની પ્રોબ્લેમ છે અને જે મહિલાઓને સફેદ પાણીની પ્રોબ્લેમ હોય છે તેનું શરીર છે તે સાવ ધોવાતું જાય છે, તેના શરીરમાં ટૂંકમાં અશક્તિ, કમજોરી, નબળાઈ છે તે લોકો મહેસૂસ કરે છે. તો માતાઓ બહેનો માટે ગજબનો નુસ્ખો બતાવું છું, જે નુસ્ખાથી વ્હાઇટ ડિસ્ચાર્જ એટલે કે સફેદ પાણીની પ્રોબ્લેમથી તેને કોઈ પણ દવા, ઇન્જેક્શન વગર તાત્કાલિક રિઝલ્ટ મળશે. પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણે ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અમુક મહિલાઓને વ્હાઇટ ડિસ્ચાર્જ, સફેદ પાણીની તકલીફ વધી જાય છે, તેના કારણે તેનું શરીર પૂરું ધોવાતું જાય છે, તેના શરીરમાં અશક્તિ, કમજોરી, નબળાઈ છે તે લોકો મહેસૂસ કરે છે. ઘણી પ્રકારની મેડિસિનો ટ્રાય કરી છે, અમુક પ્રકારના ઇન્જેક્શનો લીધા છે. રોજ તમે વ્હાઇટ ડિસ્ચાર્જ, સફેદ પાણીને લગતી મેડિસિનો લ્યો છો, ટેબ્લેટો લ્યો છો, અમુક પ્રકારની કેમિકલવાળી પ્રોડક્ટ તમે યુઝ કરો છો, પણ વ્હાઇટ ડિસ્ચાર્જમાં કોઈ પણ પ્રકારનું રિઝલ્ટ નથી મળતું. તો તમારે શું કરવાનું છે બહેનોને, એક આયુર્વેદિક પ્રોડક્ટ તમારે લેવાની છે જે કોઈ પણ મેડિકલ સ્ટોરમાં અવેલેબલ હોય છે, જેનું નામ છે શતાવરી ચૂર્ણ. શતાવરી ચૂર્ણ કોઈ પણ મેડિકલ સ્ટોરમાં અવેલેબલ હોય છે, ત્યાંથી તમારે લેવાની છે. રોજ રાતના સૂતા પહેલા એક ગ્લાસ ગરમ દૂધમાં એક ચમચી શતાવરી ચૂર્ણ મિક્સ કરી અને આ વસ્તુ તમારે રાતના સૂતા પહેલા પીવાની છે. બીજું કામ મહિલાઓને એ કરવાનું છે કે તમારે 1થી 2 ચમચી મેથી લેવાની છે, તેને 1.5 ગ્લાસ પાણીમાં પલાળી અને તેને ઉકાળવાની છે. ઉકાળ્યા બાદ તે પાણીને ગાળી અને તે પાણીથી મહિલાઓને પોતાનો પ્રાઇવેટ પાર્ટ સાફ કરવાનો છે, જેનાથી તેના પ્રાઇવેટ પાર્ટમાં જે બેક્ટેરિયા છે, કીટાણુ છે તે નાશ પામશે, તેનાથી પણ અદ્ભુત રિઝલ્ટ મળશે. આ બે નુસ્ખાથી જે મહિલાઓને વ્હાઇટ ડિસ્ચાર્જની પ્રોબ્લેમ છે, સફેદ પાણીની પ્રોબ્લેમ છે, તેનાથી તેને જડ મૂળમાંથી છુટકારો મળી જશે. સફેદ પાણીને લગતી કોઈ પણ પ્રકારની મેડિસિનો લેવાની જરૂર નથી. શું કરવાનું છે, તમારે મેડિકલ સ્ટોરમાંથી શતાવરી ચૂર્ણ આવે છે તે લેવાનું છે. રાતના સૂતા પહેલા એક ગ્લાસ ગરમ દૂધમાં એક ચમચી તમારે શતાવરી ચૂર્ણ મિક્સ કરી અને રાતના સૂતા પહેલા આરામથી ઘૂંટડા ભરી અને આ વસ્તુ મહિલાઓને પી જવાની છે. બીજું કામ દિવસમાં એક કરવાનું છે, એકવાર કરવાનું છે, જે તમારે 1થી 2 ચમચી મેથી લેવાની છે, તેનું તમારે 1.5 ગ્લાસ પાણીમાં તેને ઉકાળવાનું છે. ઉકાળ્યા બાદ તે પાણી ગાળી અને ઠંડુ પડી જાય પછી તેનાથી તમારે તમારો પ્રાઇવેટ પાર્ટ છે તે સાફ કરવાનો છે, જેથી તમારા પ્રાઇવેટ પાર્ટમાં જે બેક્ટેરિયા છે, કીટાણુ છે તે નાશ પામશે. આ બે નુસ્ખાથી જે મહિલાઓને વ્હાઇટ ડિસ્ચાર્જની પ્રોબ્લેમ છે તે જડ મૂળમાંથી ઠીક થઈ જશે. કોઈ પણ પ્રકારની વ્હાઇટ ડિસ્ચાર્જ, સફેદ પાણીને લગતી ગોળી ખાવાની જરૂર નહીં પડે.
વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક જરૂર કરજો અને માતાઓ બહેનોને આ વિડીયો ખાસ શેર કરજો, ખૂબ મદદરૂપ થશે. કોઈ પણ પ્રકારની મેડિસિનો, ઇન્જેક્શનો વગર માતાઓ બહેનોને તાત્કાલિક રિઝલ્ટ મળશે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.